સુપ્રભાત, ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા મસ્ત નવા દિવસના તાજા તાજા વ્લોગ વિડીયોમાં. લગભગ 7:30 જેવો ટાઈમ થયો છે અને આપણે ઘાણે પૂગી અને દુકાનોને એવું બધું ખોલી નાખ્યું છે અને વિશિષ્ટ પ્રકારના વાઘા ધારણ કર્યા છે. તમને ખબર છે કે કાલ આપણે ઘાણો સાફ કર્યો હતો, એટલે આજ ઘાણો આંકવાનો છે, તો એ હતું આપણે આજ પાછા વિશિષ્ટ પ્રકારના વાઘા ધારણ કરી અને ઘાણો આંકવા એકદમ રેડી થઈ ગયા આવી. અને હવે ગોડાઉન ખોલ્યું છે, કેમ કે ઈકાને છે ને ગોડાઉન અંદર મૂકવાનું છે. આપણે રોજ છે ને ઘાણાવાળા જે શટર છે ને એ બાજુ પાર્કિંગ કરતા, પણ આજ ઘાણો ચાલુ કરવાનો છે એટલે તેને ત્રણ શટર એ ખોલી નાખ્યા છે. અને અહીંયા મૂકવામાં એવું થાય છે કે અહીંયા હમણાં હમણાં આપણે બહુ જાજો બધો નવો માલ ઉતાર્યો છે હાથીડાનો. આ લોઢિયા ને એવું બધું હોય, રાપુ ને દાઢા ને દાંતા ને, તો એ બધી વસ્તુમાં આડો આવે છે અહીંયા પડ્યા પડ્યા. તો આને છે ને અંદર મૂકી આવવાનું છે. અને નવા માલમાં શું શું આવ્યું છે એ બધી નજર નાખી દો. એક આવ્યો છે આવો ઓવણીનો પાયપ, આવી ઝટકા બાંધવાની હોટિયું, એમાં 4 ફૂટ ને 5 ફૂટની સાઇઝમાં અવેલેબલ છે. બાકી આવો બધો પાયપ છે અને કાંઈક આવું બધું મટીરિયલ છે આપણે હાથીડાને લગતું. પછી સનિયાડાનું કંઈક મટીરિયલ છે, આપણે જે સનિયાડાના વ્હીલ આવે ને એ હાંકડા પોવા કરવા માટેના ઢગલા ને એવું બધું, ઝટકાની કોટિયું ઝટકો બાંધવા માટે પ્લાસ્ટિકની. અને બાકી ઓલી બાજુ જો ઘોડિયું ને એવું બધું દેખાય છે સનિયાડાનું એ, અને આ પાયપ ને આવું બધું છે. તો એમાં બધી નડે નહીં ને એ હાટું આપણે આ ભાઈ સાહેબને મૂકવાના છે ગોડાઉનની અંદર. હાલો ગોડાઉનની અંદર મૂકી દેવી. અને જેમ જેમ બધા કારીગર આવતા જાય ને એમ કામ આગળ વધતું જાય છે. સાફ સફાઈ તો આપણે કાલે કરી નાખી હતી, એ કાંઈ નથી. હવે બધા કારીગર આવી જાય એટલે ઘણો ચાલુ કરવાનો છે. બાકી અમારે ભીખાલાલ તો આવી જ ગયા છે, અશોક કાકા આવી ગયા, હવે વાલ બાપા અને ઓગળા બાપા આવી જાય ને પછી ઘણો કરી દેવી ચાલુ. ફાઇનલી આપણા બધા માણસો હાજર થઈ ગયા છે અને સૌરાષ્ટ્રની ધરતીનું અમૃત એટલે કે G20 મગફળીનું શુદ્ધ સિંગ તેલ, અને એ રીતે એક ફિલ્ટર અને બે ફિલ્ટર, ડબલ ફિલ્ટર શુદ્ધ સિંગ તેલ બનવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અને હવે છે ને આપણે ગુજરાતીઓનું બહુ જ પ્રિય અને દેવોને પણ દુર્લભ એવું પીણું બનાવવા માટે જઈ રહ્યા છીએ, મતલબ કે ચા બનાવવાની છે. બહુ ઝાઝા દિવસો પછી ચા બનાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. દૂધની બરણી લઈ લીધી છે અને ચૂલો ને એવું બધું બહાર કાઢવાનું બાકી છે. તો હાલો અને મસ્ત મજાની ગરમા ગરમ ચા બનાવી. સૌરાષ્ટ્રની આન બાન અને શાન સમાન આપણી મસ્ત મજાની મસાલા ચા બની ગઈ છે. તો આપણા કારીગરોને બધાને ચા પાણીથી ઉજવાય સન્માનિત કરવાના છે. પહેલું સન્માન સ્વીકાર કરશે આવડે આ કારીગરો તો કોથળો લઈને નાખવા ભાગી ગયા. હાલો હવે આ કોથળો નાખ્યો ને એના સન્માનમાં તમને ચા પાવામાં આવે છે.
હાલ ભીખા લઈ લે, કાંઈ કાંઈ લઈ લે, લઈ લે. જોયું આપણું સન્માન કેવું કર્યું આ લોકોનું? અમારા ભીખાલાલને આપ્યો છે હલર વિભાગ. માતાજી એને સુખી રાખે. મોટો ઘાણો સંભાળે છે અશોક કાકા અને નાના ઘાણે છે અમારે હોકડા બાપા. અને આપણે સંભાળ્યો છે ફિલ્ટર વિભાગ. 4-5 ડબ્બા ફ્રી વાળા છે ને અત્યારે 8 ને 9 કિલો ને માથે 300 ગ્રામ તેલ થઈ ગયું છે. હાલો હવે હે ને પાછું તેલ ભરવાનું કરી દેવું ચાલુ. તો આટલા ડબ્બા હે ને કરીને કમ્પ્લીટ કરી વાળા છે અને એટલો પણ એટલો સ્ટોક થઈ ગયો. બપોરના લગભગ 2 વાગવા આવ્યા છે અને અત્યારે છે ઘાણે બપોર ચડાવ્યા હતા. તો આવ્યા છે કે બપોરો કરવા, જો કે આવીને બપોરા પાણી કરી લીધા છે, પણ છે ને અમારે રાજભાઈને એના ચોપડા દેખાડવાના છે. તે દી કે ચોપડા દેખાડવા છે, પણ તે દી કંઈક બીજું જ હતું. તો આજ પાછો આવ્યો કે ચોપડા મળ્યા છે, તો રાજભાઈ એના ચોપડા દેખાડશે. કેરનો વાટે બેઠો હતો વિડીયોમાં આવવા હાટું.
ગુજરાતી.
અને તમે શું કહેવાય આમ ઉતાવળ જુઓ અમારે રાજભાઈની. લાય તો ખરો. પહેલા ધોરણના છે, જો ગુજરાતી વિષય આવે છે એક, અને બીજું આ શું છે ગણિત, બે વિષય આવે છે. આ બે જ છે ને, બીજા છે
હમ આવશે વાહે થઈ ચિત્ર પોથી.
કે અને જો બીજું શું શું મળ્યું છે આમાં? શું છે?
કલર બતાવી.
કલર, એ કલર હોય તે મળ્યા.
હા, બે જોડી કલર.
હા, આ કલર બહુ જાજુ બધું મળ્યું. આમાં પેન્સિલ કેટલી છે?
હા, કેટલી અને કંપાસમાં
એક પેન્સિલ. હા હા, આખું ખોખું છે રાજભાઈ, આ તો
એક કંપાસમાં છે.
આખું ખોખું છે. પેન્સિલ છે, શેક લબર છે, પછી અણી કાઢવાનો હંસો છે, ખૂંટ પટ્ટી છે.
જોઈ તો
આ 2 ફૂટમાં હોય
ના, એક તો ઓલામાંથી
છે. પછી એક કંઈક આવું બધું છે આકારનું.
એક આપણે લાવ્યો.
અને થેલો તો આપણે જેને નવો લઈ આવ્યા હતા. બીજું કાંઈ છે કે બસ એટલું જ છે? તો કલર એ ત્રણ જોડ થઈ જાય ને તારી પાસે છે.
હા.
તો જો અમારે રાજભાઈને આટલું બધું નિહાળે મેળવ્યું છે. અને હવે પહેલાં આવી ગયા. આજ 2 દિવસ જાય છે, એક દિવસ નતો ગયો. આજ મજા આવી હતી.
હમ.
અને કાલથી આખો દી કે બપોર સુધી તે
શીખવું.
તને એને ખબર છે. હા, લે તો આવું કઈ રાજભાઈ હાલ મૂકી દઉં પરિવાર પેલા મારે. તો હાલો હવે છે ને બપોરા પાણી કરી લીધા છે અને પાછા જવા જઈએ ઘાણા બાજુ. કેમ કે હજી આપણે ખેડૂત જે મૂકી ગયા હતા ને એમાં 2 જણાનું ટીલવાનું બાકી છે, એટલે એ પૂરું કરીને પછી ઘાણા બંધ કરવાના છે. અને આજ લગભગ હવે એવું દેખાય છે કે છેલ્લો દિવસ કરી નાખશું, કેમ કે આડા સાહ નાખવાનું ને એવું બધું ચાલુ થઈ ગયું છે.
એટલે પછી જોયું જો વરસાદ ક્યાં આવે અને કોકનો ફોન પણ આવે ખેડૂતનો તો ઘાણા ચાલુ કરીશું, નકર આજ પછી ઘાણાનો ફાઇનલ છેલ્લો દિવસ થાય. મોઢાના 6:30 થવા આવ્યા છે અને આપણે નાઈન વાઘા બદલાવી નાખ્યા છે. એનો મતલબ શું છે એ તમને કોઈને ખબર છે? તો એનો મતલબ એવો છે કે આપણે આ વર્ષની ઘાણાની સિઝન છે એ આજ 4 વાગ્યા કરી દીધી હતી પૂરી. 4 વાગ્યા ઘાણા બંધ કર્યા અને ઘાણા બંધ કરીને ઘરે આવી નાઈન પછી ગયા હતા હું, અમારે ખુશી દીદી અને રાજભાઈ ત્રણેય ગામમાં. કેમ કે અમારે રાજભાઈને હે ને નવા ચોપડા આવ્યા છે પહેલા ધોરણના, તો એને પૂઠા ચડાવવાના હતા ને તો પૂઠા લેવાના હતા અને સ્ટેપલરની ક્લિપ ને એવું બધું લેવા જવાનું હતું, તો એ લેવા ગયા હતા. અને હવે પાછા જ આવી છીએ ઘર બાજુ. દીદી ઘરે જવું છે ઘાણે? હે ઘાણે? તો હવે અમારા દીદીને ઘરે નથી જવું, નકર ઘરે જવાનો માર્ગ તો આપણે અહીંથી જ ને ત્યાંથી. પણ અમારા દીદીને જવું છે ઘાણે, તો હવે અહીંથી હે ને અમે સીધા જ આવી છીએ ઘાણે. ગામમાં શું ખાધું હતું દીદીએ? તમારા દીદીએ કુલ્ફી ખાધી હતી. તમને મજા આવી કુલ્ફી ખાવાની? કેવી મીઠી હતી? છે. હવે ઘાણે તમે શું કરશો? હે ભાઈ ને બે ને જવું છે? અમારા રાજભાઈ પાછળ બેઠા છે અને દીદી આગળ બેઠા છે. ઘાણે રમશો ને? તો હાલો હવે એને ઘાણે જ આવી અને દીવાબત્તી ને એવું બધું કરી નાખવી, કેમ કે હજી તો વાત છે અડધી કલાક સુરત દાદાને આથમવાની. સુરત દાદા તો હજી ઘણા બધા છે. ત્યાં પૂછવી ઘડીક બેસીને તો આ દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ જાય. દીવાબત્તી કરીને પાછા નીકળી જાય ઘર બાજુ. ટાઈમ ટુ ઘરે ખસકાવવાનો. સુરત દાદા આથમી જાય. દુકાનોને એવું બધું વધાવી નાખ્યું છે અને હવે એકામાં બિરાજમાન થઈ અને નીકળી જાવી ઘર બાજુ. હમણે હે ને આપણો ઈકો હે ને આવું માલગાડી કરી નાખી છે. આજે તે હવારમાં શું કહેવાય આપણે ઓલી બાજુ ગોડાઉનમાં મૂકી આવ્યા હતા, પણ પછી બિયારણ ભરવા જવાનું થયું ને એટલે પાછો અહીં મૂકી દીધો હતો બિયારણ ઠેલવીને. અને હજી થોડુંક બિયારણ ભર્યું છે, એ બિયારણ આપણે ઘર હાટું આવેલું છે, ઘરે વાવવા હાટું. એ છે ગિરનાર 4. થોડુંક બિયારણ આપણે ઘરે ઉતાર્યું હતું, થોડુંક હજી ગાડીમાં ભર્યું છે. તો બધી દુકાનોના શટર ને એવું બધું દેવાઈ ગયું છે અને બીજા બધા તો નીકળી ગયા છે, એક જ વિદ્યા હતા. એટલે આપણે ત્યાં ગાડીને દબાવી મૂકી છે ઘર બાજુ. હાલો મિત્રો, કેમ હો બધાય? બાકી અમે તો હે ને વાવ પાણી કરીને બહાર વાહરવા જમાવી છે ને એકદમ મોજમાં સવી. બાકી આજ થોડાક થાકી ગયા આવી, કેમ કે આખો દી ઘાણો ચાલુ હતો ને એટલે. અને તો વાવ પાણી કરીને મિટિંગ જમાવી હતી. જોકે હવે મિટિંગનું વિસર્જન થઈ ગયું છે, બધા અળવું કુવા બધા નોખા પડી ગયા છે. અમે રોજના જે પેસેન્જર રહ્યા ને મોડા સુધી બેસવાવાળા એટલે બેઠા આવી. આ સાઈડ છે અમારે મિત્ર ભીખાલાલ અને અમૃત. જો ભીખાભાઈ, ટાઈમ
9:15.
9:15, 9:15 બોલે તો 9:15 થઈ ગયા હે. અને અમે હે ને એક ઓલા સાંદો કંઈક આજ લાલ પીળો થવાનો હોય ને એની વાટે બેઠા આવી, કીધું થાય ને તો જોતા જ આવીને સુઈ જ આવી, કેમ કે બહુ ઝાઝા વર્ષે લાલ પીળો થવાનો હોય. અને પછી હજી તો આજ થાય ને આજ પછી કેટલા વર્ષે પાછું કીધું છે ભીખાઈ, એટલે ક્યાંય કેટલા 18 વર્ષ પછી.
18 વર્ષ પછી કે ખબર નહીં, 18 વર્ષ પછી.
અને એ કેવું નામ આપ્યું છે એવડાઈને?
ખબર ગુલાબી મૂન, સ્ટ્રોબેરી મૂન.
આ જો એવું આ સ્ટ્રોબેરી મૂન કે ગુલાબી મૂન એવું કંઈક કીધું છે, તો એવું થવાનું છે, જો એને વાટે બેઠા એવી થાય તો. બાકી ખેડૂત જો અહીંયા હુતા હુતા વિસાવદરની ચૂંટણી જોવે છે. આપણે ગોપાલભાઈ ઇટાલિયા ને એ બધા લડવાના છે ને એની, અને કંઈક હમાસા જોયા આગાહીના. ને વરસાદનું શું કેવું છે ખેડૂત તમારે?
વરસાદનો 16થી 22 સુધી કે છે.
એટલે વરસાદની ને ચૂંટણીની ને એ બધી આગાહી ખેડૂત બેઠા બેઠા જોવે છે. તો હાલો મિત્રો, હવે છે ને અમે તે કુવા ભાજવી, કેમ કે થાકી ગયા હવે ફૂલ. જો કે કાલે એવું ખાસ કામ નથી, કાલ તો પછી ઘાણો બાણો જ નથી આંકવાનું, પણ માંડવી ફોલવાનું ને એવું કામકાજ પાછું કાલથી રેગ્યુલર ચાલુ થઈ જાય. જો કે ચાલુ જ છે, પણ એ પાછી કાલ છે ટૂંકમાં. આજ શું છે કે અમુકના ફોન હતા તો એ ના પાડેલી હતી, એટલે એને કાલ બોલાવ્યા હે, તો કાલ પાછું એ કામ છે. તો આજનો બ્લોગ છે એને અહીંયા કરી દઈશું પૂરો. મળશું કાલ સવારમાં નવા દિવસના નવા બ્લોગમાં. આગળ કાંઈ કહેવાનું નથી ને કહેવાનું છે પણ એ તમે બધા સમજી જ ગયા છો શું કહેવાનું હોય, કેમ કે રોજ આપણે જેવી છે ઓલું બધું કરવાનું, એવું થોડું કરી નાખજો, આજ કેવું નથી.